નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. હે જોને સિંહણ ગજવે ગીર સોંગ પર કીર્તિની સાઉથ સ્ટાઇલ, બ્લેક લુંગીમાં કારમાંથી ઉતરી, બ્લેઝર પહેર્યું, ત્રાણું દિવસે જેલમાંથી બહાર આવી, રીલ પોસ્ટ કરી કહ્યું, કેમ છો મજામાં? ગુજરાતની જાણીતી અને વિવાદાસ્પદ સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલ ત્રાણું દિવસના સુરત જેલવાસ બાદ આખરે બહાર આવી છે. કોર્ટે તેના જામીન મંજૂર કરતા તેના ચાહકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જેલમાંથી બહાર આવ્યા બાદ કીર્તિ પટેલે તુરંત જ પોતાના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક રીલ પોસ્ટ કરી છે, જેણે ભારે ચર્ચા જગાવી છે. સુરત સબજેલમાંથી બહાર આવ્યા બાદ કીર્તિ પટેલે એક નવા નવા જ અંદાજમાં પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર રીલ પોસ્ટ કરી છે, જેમાં તે આદિત્ય ગઢવીના હે જોને સિંહણ ગજવે ગીર સોંગ પર એક કારમાંથી નીચે ઉતરી રહી છે અને ત્યારબાદ બ્લેઝર પહેરે છે. કીર્તિ પટેલે આ રીલ પોસ્ટ કરતાની સાથે જ એક કેપ્શન લખ્યું છે, કેમ છો મજામાં? આ વિડીયોમાં ખાસ વાત એ છે કે કીર્તિ પટેલ ટોટલી સાઉથ ઇન્ડિયન લુકમાં જોવા મળી રહી છે, જેમાં તેણે કાળા કલરના બૂટ અને લુંગી પહેરી છે. ત્યારબાદ ચાલતા ચાલતા આગળ વધી બ્રાઉન કલરનું બ્લેઝર પહેરે છે. વિડીયોમાં તે આળસ મરડતી હોય તેમ બંને હાથ ઊંચા કરે છે. ત્યારબાદ બ્લેક કલરના ચશ્મા પહેર્યા બાદ બંને હાથ જોડી દર્શકોનું અભિવાદન અભિવાદન કરતી જોવા મળે છે. સોશિયલ મીડિયા પર કીર્તિ પટેલનો આ લુક તેના ચાહકો ખૂબ પસંદ કરી રહ્યા છે અને કોમેન્ટનો વરસાદ કરી રહ્યા છે. એક ફોલોવર્સે તો કોમેન્ટ કરી કે દરેક ખરેખર આખું ગુજરાત રાહ જોતું હતું કે ક્યારે કીર્તિબેન બહાર આવે. આ કોમેન્ટનો જવાબ આપતા તેણે લખ્યું હતું કે આજે પૂરી થઈ. કીર્તિ પટેલ અગાઉ પણ અનેક વિવાદોને કારણે જેલમાં જઈ ચૂકી છે, તેમ છતાં તેની લોકપ્રિયતા અને ચાહકોનો પ્રેમ જળવાઈ રહ્યો છે. જેલમાંથી બહાર આવ્યા બાદ તેનો આ નવો અંદાજ અને પહેલી જ પોસ્ટ પર ચાહકો સારો પ્રતિસાદ કોમેન્ટમાં આપી રહ્યા છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.